કેટલા વાગે બંધ થાય? કેટલા વાગે બંધ થાય? કેટલા વાગે બંધ થાય? રાખ્યું છે? હે? કેમ ચાલુ રાખી? હે? કેમ ચાલુ રાખી? હે? કેમ ચાલુ રાખી તને કીધું? હે? કેમ ચાલુ રાખી?
આ વિડીયોમાં તમને કશું સંભળાયું નહીં હોય. આ બધી જ ગાળો છે અને દાદાગીરી છે, જે પોલીસ ઘણી બધી વાર પોતાની મર્યાદા ભૂલી અને આ લેવલ સુધી જતા રહેતા હોય છે. સુરતનો આ વિડીયો છે, લાલગેટ વિસ્તારનો છે. એક સેન્ડવિચની દુકાન છે, એ દુકાન મોડા સુધી ખુલ્લી હતી, ત્યાં પોલીસ આવે છે અને દાદાગીરી કરે છે. કેવી દાદાગીરી કરે છે તો અભદ્ર ભાષા બોલે છે, ગાળો બોલે છે અને એવી દાદાગીરી કરે છે કે આવતાની સાથે જ એને થપ્પડ મારવા લાગે છે દુકાનદારને. કોઈ પણ દુકાનદાર મોડા સુધી દુકાન ખુલ્લી રાખે છે, નિયમોના વિરુદ્ધ છે, તો એની સામે કાર્યવાહી કરો, એનાથી કોઈને વાંધો હોય જ નહીં. તમે કાર્યવાહી કરો, તમે એ જેટલા પૈસા બનતા હોય કાર્યવાહીના રૂપે એ પૈસા તમે લઈ લો, પણ પ્રશ્ન એ થાય છે કે કાર્યવાહી નથી કરતા તમે અને તમે દાદાગીરી કરો છો કે તારી દુકાન કેમ ખુલ્લી છે. દાદાગીરીથી પણ વધારે તમે જે રીતના એની સાથે વર્તન કરો છો એ ખૂબ શરમજનક છે અને ખૂબ ખરાબ છે. પોલીસના આવા આવતા દ્રશ્યો એક બહુ જ બધા સવાલો એ આખા વ્યવસ્થા પર ઊભા કરે છે. કાયદા અને વ્યવસ્થાની જાળવણીની આપણે જેની વાત કરીએ છીએ, જે રક્ષક છે આપણા, એ રક્ષક જ્યારે આવી રીતના ભક્ષક બની જાય ત્યારે ખૂબ બધા પ્રશ્ન થતા હોય છે. આ માત્ર સુરતની જ વાત નથી, અમદાવાદમાં અને બીજી બધી જ જગ્યાએ પોલીસની દાદાગીરીના વિડીયો આપણે ખૂબ જોયા છે. આપણે એની સામે એ વિડીયો પણ જોયા છે કે પોલીસ સામે દાદાગીરી થતી હોય, પણ આ કોઈ વર્તન જ નથી. કોઈ પોલીસ આવે અને પોલીસને એવું લાગે કે ભાઈ એ સરકારી નોકરી કરે છે, એ પોલીસ છે, તો એ ત્યાંના દાદા થઈ જશે, તો એને ભૂલી જવું પડશે. કારણ કે આ કાયદો અને વ્યવસ્થાથી ચાલતું ગુજરાત છે અને તમે જેવું કહો છો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, અને તમે જ જ્યારે કાયદાનું ભંગ કરો છો, તમે સામાન્ય માણસને માણસ સમજવાનું ભૂલી જાઓ છો અને તમે એને લાફા ઝીકી દો છો માત્ર એટલે કારણ કે એની દુકાન મોડા સુધી ખુલ્લી હતી. તમને માત્ર એવું લાગ્યું કે સામે નહીં બોલે એટલે તમે એને લાફા મારી દીધા. તમે એને લાફા એટલે માર્યા, તમને ખબર હતી કે આગળ કોઈ જ કાર્યવાહી નહીં થાય, તમારી સામે સવાલ નહીં કરી શકે, તમે એવા માણસ ઉપર દાદાગીરી કરો છો. પોલીસ હંમેશા એવા માણસ ઉપર દાદાગીરી કરતા દેખાય છે જેને એને ખબર હોય છે કે સામેવાળો માણસ કંઈ બોલી નહીં શકે, એ ગરીબ છે, એ દુકાનદાર છે, એને અહીંયા જ દુકાન ચલાવવાની છે, એને ડર છે કે બીજા પોલીસ એને ડરાવે નહીં એટલે કશું જ નહીં બોલે. પણ શરમજનક વાત એ છે કે કાયદા અને વ્યવસ્થાની વાત કરતા પોલીસ આ હદ સુધી જતા રહે છે. આ વિષય પર સુરતના એડવોકેટ મેહુલ બોઘરાએ પણ એ વેપારી સાથે વાત કરી અને વેપારીને સમજાવ્યું કે આ વિષય પર કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે દાદાગીરીનો. સાથે જ એ પ્રતિક્રિયા પણ સાંભળો જે મેહુલ બોઘરાએ આપી છે અને તમારી પ્રતિક્રિયા પણ આપો કે આવા પોલીસો સાથે શું થવું જોઈએ.
पुलिस को देख के लोक मारता है, हैं? કેટલા વાગે બંધ થાય? કેટલા વાગે બંધ થાય? કેટલા વાગે બંધ થાય? રાખ્યું તે? હે? કેમ ચાલુ રાખી? હે? કેમ ચાલુ રાખી? હે? કેમ ચાલુ રાખી તને કીધું? હે? કેમ ચાલુ રાખી? ત્રણને ઉપર લો. ચલો, લોકઅપમાં બેહો. ત્રણ ત્રણને લોકઅપમાં ઘાલવાના. ચાલ. કાકાને હતા ને અહીંયા કઈ હે? વાત પકડ પકડ લિયા, बहुत માર દિયા. हाँ, પકડ લિયા, बहुत માર દિયા. ચલે, ચલ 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 ચલ. કોઈ ફેર નહીં. હા, હું પોતે જ આલા કોની હારે? દીપકભાઈ, દીપકભાઈ કોઈ કરતા નહીં, બરાબર? દીપકભાઈ કે બધે આખા લાલગેટમાં ભલામણ કરે તો લાલગેટ મારે રાખવાનું, તો મારે નોકરી શું કરવાની? માફી માંગો સાહેબ. નહીં, લાવી દાદા.